નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો વર્ષ બે હજાર ચોવીસની મોટી ઘટનાઓ જેનાથી તમે અજાણ્યા છો એવું તે શું થવાનું છે વર્ષ બે હજાર ચોવીસમાં જેના લીધે માણસની સભ્યતાને ખતરો છે શું કહે છે સંત અચ્યુત્તાનંદ દાસ મહારાજજીની ભવિષ્યવાણી કેવી રીતે થશે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે પડશે તેર દિવસનો પક્ષ ભવિષ્ય મલિકામાં ચોવીસ અંકનો શું અર્થ છે શું જલ્દી થવાની છે ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત શું જનાવરો પણ માણસો માટે હશે મોટો ખતરો ઓડિશાને લઈને શું કહે છે ભવિષ્ય મલિકા મિત્રો જો તમે પણ આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો વર્ષ બે હજાર ચોવીસને લઈને અનેક ભવિષ્યવક્તાઓએ અનેકો ભવિષ્યવાણીઓ કરેલી છે જેમાં ત્રીજા વિશ્વયુદ્ધ મહાપ્રલય માનવીય સભ્યતાનો નાશ અને પ્રાકૃતિક આપદાઓનું વર્ણન જોવા મળે છે જેનો એક કારણ છે કળિયુગમાં વધી રહેલો પાપ આજ ભવિષ્ય વક્તાઓમાંથી એક છે ઓડિશાની પવિત્ર ભૂમિ ઉપર જન્મેલા સંત અચ્યુત્તાનંદ દાસ મહારાજજી જેમને ભૂત વર્તમાન અને ભવિષ્યકાળને જોવાની દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત હતી સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર વર્તમાન સમયમાં આપણી પૃથ્વી આપણી ધરતી ત્રણ ચરણોમાંથી પસાર થઈ રહી છે પહેલા ચરણમાં યુગ મતલબ કે કળિયુગનો અંત થશે બીજા ચરણમાં મહાવિનાશ થશે અને ત્રીજો જે ચરણ હશે એ એક નવા યુગને પોતાની સાથે લઈને આવશે અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જ્યારે શનિ કું કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે કિસાન જે છે એ ખેતી કરવાનો બંધ કરી દેશે જંગલી જનાવરો ગામો અને શહેરોમાં માણસો ઉપર હુમલા કરવા લાગશે જનાવરો જે હશે એ માણસોનો માંસ ખાશે અને આ જે સમય હશે એ સંપૂર્ણ પૃથ્વી માટે સૌથી વધારે દુઃખદાયી સમય હશે અને મિત્રો આ બધું અમે અમારા મનથી નથી કહી રહ્યા પણ આ ઘણા વર્ષો પહેલાં કળિયુગના મહાન સંત સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પોતાની ભવિષ્ય મલિકા પુસ્તકમાં લખ્યું છે મિત્રો ભવિષ્ય મલિકા કોઈ સાધારણ ગ્રંથ નથી આ જે ગ્રંથ છે એ ઘણી બધી અચૂક ભવિષ્યવાણીઓ કરી ચૂક્યો છે જેમાં એક છે ત્રીજા વિશ્વયુદ્ધની ભવિષ્યવાણી જેની શરૂઆત મિત્રો ક્યાંક ને ક્યાંક રશિયા અને યુક્રેનના યુદ્ધથી થઈ ગઈ છે બંને દેશોની વચ્ચે સળગી રહેલી અગ્નિ હજી પણ ઠંડી નથી થઈ અને હવે મિત્રો એના પછી ઇઝરાયલ અને ફિલિપિન્સની વચ્ચે પણ આવી જ ભયંકર આગ લાગી છે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે અને હમણાં વર્તમાન સમયમાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની વચ્ચે પણ જંગનો માહોલ જોવા મળી રહ્યો છે જ્યારે એનાથી પહેલા મિત્રો ઈરાન અને પાકિસ્તાનની વચ્ચે પણ જંગનો માહોલ બન્યો હતો વર્તમાન સમયમાં આખી દુનિયામાં મિત્રો ક્યાંક ધર્મની હાનિ થઈ રહી છે ક્યાંક પોતાના માણસોની જ બલિ ચડાવવામાં આવી રહી છે તો ક્યાં ક્યાંક બીજા માણસોની અને સનાતન ધર્મ ગ્રંથોના અનુસાર મિત્રો આ જ કળિયુગની ઓળખાણ છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જ્યારે કળિયુગ પોતાના અંતિમ ચરણમાં હશે ત્યારે ભારતમાં ધર્મના નામ ઉપર સૌથી વધારે દંગા મારકાટ અને ઉઠાપટક જોવા મળશે જ્યારે રામ મંદિર બનીને તૈયાર થયો ત્યારે પણ મુસ્લિમ પક્ષ બાજુથી મિત્રો મંદિર ન બનાવવા અને ત્યાં હોસ્પિટલ બનાવવા વાળી વાતો સામે આવી રહી હતી મંદિર નહીં બનાવવા દઈએ એમ કહી રહ્યા હતા ઘણા બધા લોકો અને આજે પણ રામનું નામ સાંભળતા જ કેર સનાતની એકદમ ગુસ્સામાં આવી જાય છે એકદમ હચમચી જાય છે દિવસ પ્રતિ દિવસે ભારતમાં ધર્મના નામ ઉપર આ જંગ જે છે એ વધતી જઈ રહી છે અને આવી જ હાલત મિત્રો કાંઈક આખી દુનિયાની પણ છે જ્યાં નાના મોટા તણાવ હવે ભયંકર રૂપ લેવા લાગ્યા છે અને ભવિષ્ય મલિકાના અનુસાર આવી રીતની ઘટનાઓ જ ત્રીજા વિશ્વયુદ્ધનું કારણ બનશે એ વાત તો તમે જાણો જ છો કે જ્યારે પણ ભારતમાં અથવા બીજે ગમે ત્યાં સનાતન ધર્મના અનુસાર જ્યારે કોઈ કાર્યક્રમ થાય છે પછી ભલે કોઈ રાજાનો અભિષેક હોય કે પછી શપથ ગ્રહણ હોય કોઈ માંગલિક કાર્યક્રમ થાય કે કોઈનો જન્મ થાય કે પછી કોઈની એક મૃત્યુ થાય બધી જ વસ્તુઓ હિન્દુ ધર્મગ્રંથોના અનુસાર શુભ મુહૂર્ત ઉપર કરવામાં આવે છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર જ્યારે મહાપ્રલયની સ્થિતિ બનશે ત્યારે લગભગ કુલ એક હજાર અને પાંચસો ગ્રહ અને નક્ષત્ર એક સાથે મળી જશે અને જ્યારે આવું થશે તો ત્યારે એક ભયંકર મહાપ્રલય પોતાની સાથે મૃત્યુનો સહેલાબ લઈને આવશે ઘણા બધા દેશો એકબીજા સાથે ટકરાશે ચારે બાજુ હાહાકાર મચી જશે વર્તમાન સમયમાં ચાલી રહેલી ઘણા બધા દેશોની લડાઈ જો આમને આમ ચાલતી રહી

ચાલુ થશે આ દરમિયાન મિત્રો ઘણા ભયંકર ભૂકંપો ઉપડશે જેમની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર દસ થી પણ વધારેની હશે આ ભૂકંપોના ચાલતા ના તો ખાલી બિલ્ડિંગો ધારાસી થશે પણ મિત્રો ઘણા બધા લોકો આ બિલ્ડિંગોની નીચે દબાઈને પોતાનો જીવ પણ ગુમાવી નાખશે ગાડીઓ જે હશે એ રમકડાની જેમ બિલ્ડિંગોની નીચે દાબેલી પડી હશે અને ચારે બાજુ એકદમ હાહાકાર મચી જશે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પોતાની ભવિષ્ય મલિકા પુસ્તકમાં એમ પણ લખ્યું છે કે આ સમય દરમિયાન મિત્રો એક સાથે બે સૂરજ ઉગતા નજર આવશે મિત્રો આ સાંભળવામાં એકદમ અવિશ્વસનીય છે અને વિશ્વાસ કરવા લાયક તો બિલકુલ પણ નથી પણ મિત્રો તમને વિશ્વાસ નહીં આવે કે હમણાં જ કોલંબિયામાં એક સાથે બે સૂરજ નજર આવ્યા હતા આ એકસાથે બે સૂરજને જોઈને લોકો પણ એકદમ હેરાન થઈ ગયા હતા ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો આમાંથી એક તો સૂરજ હશે અને બીજો હશે અવકાશીય પિંડ આમાં મિત્રો સૂર્ય તો પોતાની જગ્યા ઉપર જ રહેશે પણ બીજો પિંડ જે હશે એ બંગાળની ખાડીમાં પડશે જેના લીધે ઓડિશા એકદમ જળમગ્ન થઈ જશે ભવિષ્ય મલિકાના અનુસાર જ્યારે સમુદ્રનું જળસ્તર વધી જશે ત્યારે ઓડિશામાં સ્થિત જગન્નાથ મંદિરના બાવીસમાં પગઠિયા સુધી પાણી પહોંચી આવશે એક બાજુ તો પ્રાકૃતિક આપદાઓ હશે તો બીજી બાજુ મહાયુદ્ધ ચાલી રહ્યો હશે ત્યાં જ મિત્રો ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત શનિના કુંભ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ થશે આ દરમિયાન લોકો જે છે એ એકદમ કીડી માકુડાની જેમ મરતા જશે અને એના પછી આખી દુનિયામાં ખાલી ચોસઠ કરોડ લોકો જ જીવિત બચશે આ જે સમય હશે એ સમય સમય મિત્રો અધર્મી લોકો માટે સૌથી ખરાબ હશે જે મદિરાનું સેવન કરીને અબોલા જીવોની હત્યા કરે છે અને આ અબોલા જીવોની હત્યાનો બદલો લેવા માટે પોતે જાનવરો જે છે એ જંગલમાંથી નીકળી અને ગામો અને શહેરોમાં ઘુસશે અને માણસો ઉપર હુમલો કરશે જ્યારે આજે માણસ ઘણા બધા જીવોને મારીને ખાય છે એવી જ રીતે હવે જનાવરો પણ માણસોને મારીને પછી માણસો માસ ખાઈ જશે આ મહાપ્રલય મિત્રો પોતાની સાથે રામાયણ અને મહાભારતથી પણ વધારે ભીષણ યુદ્ધ લઈને આવશે મહાપ્રલયનો આ સમય ક્યારે આવશે એનું વર્ણન પણ આપણને ભવિષ્ય મલિકામાં મળે છે સંત દાસ મહારાજજીએ જણાવ્યું હતું મિત્રો કે જ્યારે એક મહિનામાં પાંચ શનિવાર અને છ રવિવાર પડશે ત્યારે સમજી લેજો કે મહાપ્રલય જે છે એ એકદમ નજીક છે ત્યારથી જ દુનિયાની તબાહીનો એક એવો મંજર ચાલુ થશે જેનાથી બચી શકવું એકદમ નામુમકીન હશે વારંવાર મિત્રો પાંચ ગ્રહો ભેગા થશે જે એક અશુભ સંકેત હશે આની સાથે જ માઘના મહિનામાં ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થવાની પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે આના સિવાય સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ એમ પણ ભવિષ્યવાણી લખી હતી કે જે વિદેશી હશે એ નીલગીરી મતલબ કે પુરી ક્ષેત્રમાં પહોંચી જશે મતલબ કે જે વિદેશી છે એમનો ઓડિશામાં આવું થશે અને વર્તમાન સમયમાં પણ મિત્રો વિદેશી જે છે એ ઓડિશાથી આખા ભારતમાં આવે છે પણ હવે ઓડિશાના પુરીમાં એરલાઇન્સ બનાવવા ઉપર વિચાર પણ કરવામાં આવી રહ્યો છે જેના પછી હવે વિદેશી જે છે એ સીધો પુરીમાં મતલબ કે સીધો ઓડિશામાં પગ રાખશે અને આવી રીતે મિત્રો આજથી છસો વર્ષ પહેલાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી દ્વારા કરવામાં આવેલી આ ભવિષ્યવાણી હકીકતનો રૂપ લેતી નજર આવી રહી છે વિદેશીઓનું આગમન થતાં જ ઘણા બધા પ્રલય નરસંહાર અને ઘણી બધી પ્રાકૃતિક આપદાઓ પણ ચાલુ થઈ જશે બિલકુલ એવી જ રીતે મિત્રો જેવી રીતે મુગલોનું આગમન થતાં જ ભારત દેશમાં મુગલો આવતા જ જેવી રીતે ઓડિશામાં ભગવાન જગન્નાથ મંદિરમાં ભગવાન જગન્નાથ ઉપર હુમલો કરવામાં આવ્યો આવી જ રીતે ભારતના ઘણા બધા મંદિરો પાળી નાખ્યા તો ભગવાન જગન્નાથને ઘણી બધી કઠિનાઈઓનો સામનો કરવો પડ્યો અને કાંઈક આવું જ મિત્રો ફરી એકવાર ભવિષ્યમાં થઈ શકે છે જ્યારે વિદેશી ઓડિશાના પુરીમાં પહોંચશે આના સિવાય મિત્રો વર્ષ બે હજાર ચોવીસમાં જ તેર દિવસનો પક્ષ પડવા જઈ રહ્યો છે જે એક ખૂબ જ અશુભ સંકેત છે કારણ કે આવી રીતનું જે પક્ષ હોય છે એ બધા જ યુગોમાં પડે છે અને આ પક્ષ પછી જ યુગનો અંત જે છે એ અંત થવાનો ચાલુ થઈ જાય છે મતલબ કે ભવિષ્ય મલિકાના અનુસાર આપણે એમ કહી શકીએ કે કળિયુગનો અંત પણ નજીક છે આ યુગનો અંત કરવા માટે સ્વયં ભગવાન કલકી અવતાર લેશે ભગવાન અસુરો સાથે યુદ્ધ કરશે અને આસુર મિત્રો બીજા કોઈ નહીં પણ વર્તમાન સમયમાં માણસોમાં માણસોના રૂપમાં બેઠેલા આ દુનિયામાં રાક્ષસ જ છે જે પોતાની ઘટનાઓને લગાતાર અંજામ આપી રહ્યા છે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી એમ પણ કહે છે કે કળિયુગમાં પ્રાકૃતિક આપદાઓના ચાલતા સાત દિવસ અંધારું પણ રહેવાનું છે હા મિત્રો સાત દિવસ અને સાત રાતો સુધી ડાર્કનસ એકદમ અંધારું બધી જગ્યાએ હરેક ઘરમાં હરેક ગલીમાં બસ ખાલી અને ખાલી અંધારું હશે લોકો આ અંધારામાંથી નીકળવાની કોશિશ કરશે ઘણા બધા પ્રયાસો કરશે પણ એ નીકળી નહીં શકે માણસો થાકી જશે હારી જશે પણ આ અંધારું નહીં જાય પૂરેપૂરા સાત દિવસો સુધી માણસો આ અંધકારમાં પોતાના જીવનને પહેલીવાર જીવશે બધા લોકો બસ એ જ આસમાં હશે કે ક્યારે ચમકતી નવી સૂરજ ઉગે અને સવાર થાય અને ક્યારે એમની જે આંખો છે એ અંધારાથી અજવાળાને જુએ આ સાત દિવસ અને સાત રાત દરેક વ્યક્તિને પોતાના જીવનમાં એક નવી શીખ એક નવો અનુભવ આપીને જશે અને મિત્રો આ બધી જે ઘટનાઓ છે એ વર્ષ બે હજાર ચોવીસ પછી ગમે ત્યારે ઘટી શકે છે બે હજાર ચોવીસમાં પણ ઘટી શકે છે પણ મિત્રો એમની તારીખ શું છે ક્યારે આવી રીતની પ્રાકૃતિક આપદાઓ આવશે કે પછી ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત કેવી રીતે થશે ક્યારે થશે ક્યાંથી થશે થઈ ચૂકી છે કે પછી થવાની છે ભારત ત્રીજા વિશ્વયુદ્ધનો હિસ્સો કેવી રીતે બનશે ભગવાન કલ્કી ક્યારે જન્મ લેશે લઈ ચૂક્યા છે કે પછી હજી સુધી જન્મ નથી લીધો આ બધી વાતો મિત્રો આપણને સમયની સાથે જ ખબર પડશે એટલા માટે મિત્રો હમણાં તો તમે ખાલી સમયની વાત જુઓ કારણ કે તમે સાચા અને સારા છો તો તમને કોઈ પણ જાતની ચિંતા કરવાની કોઈ જરૂર નથી કારણ કે તમારી રક્ષા સ્વયં ઈશ્વર કરશે તો મિત્રો આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે તમારું શું વિચારવું છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે

કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો